અંદાજે ચાર હજાર વીઘા જમીન, ચાર થી પાંચ હજાર વીઘા જમીન
મોટા દઈસરા નીચે.
આખે આખું પાણીમાં ડૂબ છે. ભાજપના નેતાઓને અહીંયા એવું આવે કે ભાઈ આ રકાબી જેવું છે, જેમ ઘેડમાં છે એવી રીતે કરીને છટકી જાય છે. હવે આ ખેડૂતો ક્યાં જવું? તમે જુઓ, આ કપાસ છે, એ કપાસ સડી ગયું છે. જાજા આખે આખું સડી ગયું છે ને, બરોબર છે ને? અને આ આ આ કોના ખેતર છે? આ બધા
આ ગામ જનોના છે.
તમારું છે. જો આવો અહીંયા, આ શું નામ છે તમારું?
મારું નામ જિજ્ઞેશ જયશંકર ચાવડા.
જયસંગ જિગ્નેશભાઈ નું આ ખેતર છે. તમે વિચાર કરો.
આમાં મેં માંડવી વાવેલી છે.
હા, આમાં આમાં માંડવી છે.
આમાં અટાણે તમને માંડવી દેખાય છે કે? હા,
બોલો, હવે બિયારણ કેટલા રૂપિયા લીધેલું મણ? અહીંયા આવો જિગ્નેશભાઈ, અહીંયા આવો, અહીંયા આવો.
મણના પચીસો ની આસપાસ, પચીસો ની આસપાસ.
પચીસો રૂપિયે આપણે શીંગ લીધી હશે બિયારણ માંડવીની, અને પછી એમાં દવા ફેરવી હશે.
બે થી ત્રણ હજાર ની દવા.
બે થી ત્રણ હજાર દવા થઈ, પછી નિંદામણ થયું
પણ વીઘે બે જણ થયા.
વીઘે, એટલે હજાર રૂપિયા જેવું થઈ ગયું.
હજાર રૂપિયા નિંદામણ લાગી જાય, વીસ હજાર વીઘે દસ હજાર નો ખર્ચ થયો.
વીઘે દસ હજાર નો ખર્ચ થઈ ચુક્યો છે. અને હવે આમાં જો મગફળી ક્યાંય દેખાતી નથી. ભૂપેન્દ્રભાઈને કહું છું કે બિલ્ડર હોવું એ અલગ વાત, ખેડૂત હોવું અને ખેડૂતના દીકરા હોવું એ અલગ વાત. હા, તમે ભાગ્યશાળી છો કે ખેતીનું ખો ના જાણો, ખાતરનું ખો ના જાણો, જંતુનાશક દવામાં મોનોકોટો કહેવાય ખબર ન પડે, સારા મુખ્યમંત્રી બની ગયા છે. ખરેખર લકી છો તમે.
ગામમાં
હવે કેના કારણે બન્યા છો એ રામ જાણે, મારો નાથ જાણે. પણ આવા હજારો લાખો ખેડૂતો તમને બધું આપી રહ્યા છે.
હમણાં
આ ધંધા કરવા માટે તમે ભાજપ પર ચડી બેઠા છો. હવે તમે જુઓ આખી સ્થિતિ આ દેખાડવામાં, આ જ્યાં સુધી દૂર દૂર છે ત્યાં પાણી ભરેલું, બરોબર છે.
બે હજાર
હજારો વીઘા જમીન છે
બે અઢી હજાર.
અને એ સામેની સાઈડ પણ આમાં જોઈ આવો, આ સામેની સાઈડ પણ એ દૂર દૂર તક અહીંયા નહીં માનતા.
હા, એ દેખાય.
આજે ગ્રામજનો મને ખેડૂતો અહીંયા લઈને આવ્યા છે ટ્રેક્ટર લઈને. અમે એને પંકજભાઈના કયું ગામ આજુબાજુના મોટા દહીસરા આજુબાજુ જોવા.
હા, એ ખેડૂત. આ બધી જો ભરી ગયો કપાસ.
હા, તમારું છે. શું નામ તમારું વનરાજભાઈ.
વનરાજભાઈ.
હવે આ આમાં કપાસ વાવેલું છે.
હા, કપાસ વચમાં વળી પાછા વરસાદમાં પાણીમાં મરી ગયા, તુવેર વાવી છે.
હા,
બાર થી પંદર હજાર નો વીઘે ખર્ચો કરી નાખ્યો છે.
કરી નાખ્યો. અને વનરાજભાઈ, કયો કપાસ, કયા બિયારણ, કયું છે?
સારા માઇલેજ બોલગઢ જ વાવી છે.
બોલગઢ વાવો છે. હવે તમે, અચ્છા, તમને એ ખબર છે પેલું કપાસમાં હમણાં નિકાસ છે પેલો આ શું કહેવાય, ઇમ્પોર્ટ ડ્યુટી ફ્રી કરી નાખી?
હા, જીરો ટકા.
હા, એ તો મેં સાહેબ હવે ખેડૂત માણસને બીજી જ ન ખબર હોય, પણ આ મારવાના ધંધા હે એમ બધા કીએ.
હા, મારવાનું પણ તમે વિચાર કરો, નરેન્દ્રભાઈ ને ખબર નહીં કેમ એમ આમ આવું છે. સાડા આઠ હજાર કરોડ નો પ્લેન હોય ને એટલે મને પોતાને એમ થાય કે બધું સુખી જશે. આ ખરેખર આવું થાય. અને ત્રીસ ત્રીસ ચાલી ચાલી વર્ષ સુધી તમે મને બેહાડી દો ને તો હું એ નઠારો થઈ જાઉં. મને એમ જ થાય પ્રજા બિચારી ભોળી છે ને આને ડરાવશું ધમકાવશું. અને ભાજપ વાળાએ નવી સિસ્ટમ અપનાવી. મેં ઘણા બધા ભાજપ વાળાને કહું ને કે ભાઈ તમે આ બધા મત કેમ મળી જાય? એટલે આમ તો ભાજપ વાળાને ઘૂસવા ન દઈએ, એટલે હિન્દુ ધર્મનું રખેવાળ છે ને ઓઢું ઓઢીને આવે અને મારા બધા બધા બિચારાઓને આવી રીતે રખડતા કરી નાખે. તમે કલ્પના કરો, આ કપાસ છે.
તૈયાર પાક હતા.
હવે આજે ગુજરાતમાં વીસ લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર છે.
તૈયાર બા હવે.
ટ્રમ્પના દબાણથી નરેન્દ્રભાઈ વીસ લાખ હેક્ટરમાં એક હેક્ટર એક ખેડૂત હશે ને, માની લો કે, તો વીસ લાખ ખેડૂતો એને પૂછ્યા વગર કપાસ વાવી દીધા પછી ત્યાંથી કપાસ અમેરિકા કપાસ મંગાવ્યું. આનું થાય જ નહીં આ વિસ્તારનું તો. પણ માની લો કે આજુબાજુના જેટલા વિસ્તારોમાંથી કપાસ થાય ને એ કપાસ થશે ને એનોય ભાવ નથી મળવાનો. હવે બે હજાર ચૌદમાં તમને કહું પંદરસો રૂપિયા ભાવ હતો કપાસ, અને ત્યારે બિયારણ ઓછું હતું, આપણે કપાસ વીણવાની મજૂરી ઓછી હતી.
હા,
અત્યારે કેટલી વીણવાની મજૂરી? કેટલી?
બસો રૂપિયા.
એકસો એસી થી બસો રૂપિયા, બરોબર ને?
હા,
એક મણે ઉતારવાના કપાસ વીણવાના.
અઢીસો રૂપિયા લે.
આમાં હું છે બિચારા ભાજપના નેતાઓ તો કોઈ દિવસ કપાસ વીણું ન હોય એટલે એને ખબર ન હોય યાર. પણ આ બધી પીડામાં તમે જુઓ આ ખેડૂતોની હાલત શું થતી હશે. હવે આમાં બધાને દેવું હશે કેટલા, ત્રણ ત્રણ ચાર ચાર લાખ નો હશે?
હા,
હે
પાંચ લાખ થી નીચે કોઈ નથી.
હે પાંચ લાખ થી નીચે કોઈ નથી.
પાંચ લાખ થી નીચે કોઈ નથી.
છ થી નીચે કોઈ
બીજા નંબરમાં અમારે અહીંયા સુવિધા નથી સિંચાઈની. હવે આ મોલ કાઢીને અમારે કરવું શું?
હમ
અમારે સિંચાઈની અહીંયા સુવિધા હોય તો અમને એમ થાય સિંચાઈની સુવિધા છે.
હમ
હવે એ તો વસ્તુ છે ને, અમારે પાણી જ નથી. આ મોલ બરી ગયો, આ પાણી હમણાં સુકાઈ જાય એટલે અમારા હવે જે વાવેતર કરી એ બરોબર.
આ કાઢવાનો ખર્ચો ચડાવવાનો હે, આમાં કાંઈ લેવાનું નથી.
પણ કેનાલ હોય તો હાલો આપણે બીજું વાવી શકીએ.
કેનાલ હોય તો ને, અમારે કેનાલ જ નથી અહીંયા.
અચ્છા, હવે એક વાત એ સમજવાની, ઘણા લોકો એમ કે સર્વે કરીશું, સાલાના સર્વે દેખાતું નહીં હોય પણ
હવે એમાં
આવતા જ નથી.
હારો સર્વે કોનું કરે એ ખબર નથી પડતી. બોલો, જાપે નહીં કરતા.
ઈ બેઠા બેઠા જ આપે કરી નાખે.
મને લાગે છે ગાંધીનગરની ઓફિસમાંથી સર્વે. હવે આમાં આખું કપાસ ડૂબે છે, બધાને ખબર છે, અને આ લોકોના સર્વેમાં કઈ નહીં આવે,
બેઠા બેઠા કાજુ બદામ ખાય છે.
પાછું આનું વળતર નહીં દે.
વળતર નહીં દે.
બે પાંચ દીએ તો
હવે
ઓલો વીમા હતા એ
માણસને બિચારા
હવે
બંધ કરી
નવરાત્રી જેટલી એને કાંઈ
મિત્રો
નાખ્યા,
થાય.
બીજી વાત એ છે કે આ બધા
બબે હજાર કરતા
વીમા બંધ કરી નાખ્યા.
ખેડૂતો છે, આ આમ જોતા કરોડો રૂપિયાની જમીન છે,
બબે હજાર દેતા બબે હજારમાં શું થવાનું?
હા
કરોડો રૂપિયાની જમીન હોવા છતાંય આ લોકો દેવાના ડુંગરમાં કેમ છે હવે ખબર પડી તમને? મારે શહેરના જનતાને પણ કહેવા માંગુ છું કે તમે એમ કહો છો ને કે ખેડૂતને બધું લેવું છે ને ખેડૂતને લઈ લેવું છે ને ખેડૂતને કાંઈ મળતું જ નથી. ખેડૂતને જો પૂરતો ભાવે મળે ને અત્યારે પચીસો રૂપિયા કપાસનો, અને આ વ્યવસ્થા સારી રીતે કરે ને તો અમારે કાંઈ નથી જોતું. અમે તમારે ખરેખર શહેરના જનતાએ ખેડૂતને ખેડૂતના દીકરાનો આભાર માનવો જોઈએ. અને તમે જમવા બેસો છો તો ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે મારો ખેડૂત આ જમવા પહોંચાડનાર મારા ખેડૂતનો દીકરો ભૂખ્યો ન સુવે. હવે હમણાં વનરાજભાઈએ છે એણે કીધું કે આમાં હવે કપાસમાં કાંઈ છે નહીં, કે સિંચાઈની વ્યવસ્થા તો છે નહીં, કાંઈ મળશે નહીં. હવે એ જે દોઢ બે લાખનો ખર્ચો થયો હશે એનું શું? હવે એનો દીકરો કદાચ ભણતો હશે, એમાં કદાચ પ્રાઇવેટમાં સારી સ્કૂલ તો રહેવા નથી દીધી, એટલે પ્રાઇવેટમાં ભણવા જતો હશે તો પ્રાઇવેટમાં ભણવા જશે તો એની ફીસનું શું કરતા હશે, એ કઈ રીતે ઘર સંસાર ચલાવતા હશે, અને અનાજ કરિયાણા વાળાના બિલો બાકી હશે, પછી લગ્ન ગાળામાં ચાંદલા લખાવાના અમારે તકલીફ પડે, અને એમાં પાછા નવા હેલ્મેટ નો કાઢ્યું પાછું, ત્યાં થોડું ઘણું બસો પાંચસો ખિસ્સામાં આવતો નીકળો.
હા, બંધ થઈ ગયો, એ તો બંધ થઈ ગયો.
તો મારું કહેવાનું એ છે કે ખેડૂતો કેમ પરેશાન છે? ખેડૂતોને નીતિ નથી સરકારની, એટલે આ પરેશાન છે. હવે આ જ જમીન adani ને આપી દો તમે નરેન્દ્રભાઈ, adani ચાર હજાર રૂપિયે કપાસ આખા ગુજરાતની adani જમીન લઈ લે તો મને ચાર હજાર રૂપિયા વેચે અને આ બધી વ્યવસ્થા કરી લે. તો તમે કલ્પના કરો કે તમારે કરોડો લાખો ખેડૂતોને એમના પરિવારને જીવાડવા માટે સરકાર હોય કે એકાદ બે ઉદ્યોગપતિઓને. અચ્છા, હવે ઘણા એમ કે તો તમારી પંજાબમાં શું કરીએ? ઘણા એમ કહે છે, હું કહું ને કે ભાઈ વિસાવદરવાળી કરો, એટલે એમ કે પંજાબમાં ગઈકાલે પંજાબમાં પૂર આવ્યું છે, તમને કદાચ ખબર હોય કે નહીં, હેક્ટરે પચાસ હજાર રૂપિયો ભગવત માન સરકારે આમ આદમી પાર્ટીએ જાહેર કરી દીધા. બીજું કે અહીંયા પૂરમાં રેત આવી ગઈ એટલે પાક ફેલ થઈ ગયો, તો રેતી છે એ ખેડૂતના ખેતરમાં આવીને ખેડૂત વેચશે કેને? બાંધકામ વાળાને, બરોબર છે? આ વ્યવસ્થા પંજાબ સરકાર કરી. બીજું છ મહિનાનું જે કર્જ લે ને વ્યાજ માફી કરી દીધી. એનાથી મોટું હોસ્પિટલો બધામાં સારવારો ફ્રી. આ આનું નામ સરકાર કહેવાય. આજે અમે લોકો રાજનીતિમાં આવ્યા છીએ તો આ ગરીબો, વંચિતો, શોષિતોની પીડા જોઈને એની પીડા નિરાકરણ માટે આવ્યા છે. તમારે કઈ કોઈને કહેવું હોય તો આમનો વડીલોનો લ્યો, સરપંચ શ્રી પણ છે.
એટલે આજે અમારે પાણી રહ્યું ને, આપણે વહેલું અમારે લૂંટા લૂંટાવદરનું તળાવ ઓવરફ્લો થાય એટલે લૂંટાવદર, પછી આવે ખાખરાડા, બરવાડા અને જેપુર, એ મોરબી તાલુકાના ગામડા, એ બધે કેનાલ આવે. જ્યારે જ્યારે અમે ધારાસભ્યને કેનાલ માટેની રજૂઆત કરીને ત્યારે એમ કે આપણા માળિયા તાલુકાનો ઊંધી રકાબી જેવો ઢાંચો છે એટલે પાણી ચડે નહીં. તો આ જેટલું પાણી છે ને એથી જાજુ તો ઓલા મોટા તળાવમાં છે, તો એટલું પાણી છે મોરબી તાલુકાના બધા ગામડેથી અહીંયા પોગે છે, તો આ કેનાલનું પાણી કેમ ન પોગે? એમ અમારો મોજ પ્રશ્ન એ છે.
આ એમને આવ્યું છે.
હા, એમને આવે છે. અને જયારે કેનાલ દેવાની થાય, કેનાલ ની વાત કરી ત્યારે એમ કે ઊંધી રકાબી જેવો હોય તો હવરી કેદી એમ, તો આ પાણી કેમ હવરી થઈને આવે?
આવે કેમ તો અહીંયાથી જ આવે પાણી.
મોરબી તાલુકાના ગામડાનું જ પાણી એ દેસરામાં આવે
ખાખરાળા, બરવાળા,
હવે અમે
છે અમારે.
જેપુર લગીન સીધું પાણી અહીંયા જ આવે.
જેપુર, ખાખરાડા, બરવાડા અને લૂંટાવદર, એ ચારે ચાર ગામડાનું પાણી અમારે અહીંયા આવે
અમે એક જ નક્કી કર્યું છે,
બધું પાણી અહીંયા આવે, આમાં જ આવે.
છે. અને આજે નાના તળાવમાં પાણી નથી ને એથી જાજુ પાણી ઓલા મોટા તળાવમાં છે, તો
આ જ પાણી અમને નડે.
જો આ
એટલું પાણી અહીંયાથી કુદરતી આવી જાય છે, કેનાલ થી ન આવે.
એવું નથી, ચૂંટણી હતી ને બે વાર ભરેલું છે તો કઈ
ઉનાળે ભરેલું છે.
ભાણુભા, અમે એક નક્કી કર્યું છે કે હવે અઢી વર્ષ બાકી છે, હિતાવીમાં આવે છે, બરોબર? હિતાવીમાં જો અમને અહીંયા સિંચાઈ નહીં આપે સુવિધા, અને અમારો એક આ પાણીનો નિકાલ જે કાંતિલાલ અમૃતિયા આ ત્રીસ વર્ષથી અમને રમાડે છે, જો સિંચાઈ જે નુકસાની માટે જે પાણીનો અમારો નિકાલનો પ્રશ્ન હલ નહીં કરે તો આવતી હિતાવીમાં અમારે કઈ કરવાની છે? વારી જ કરવાની છે.
એવું નામ લેશો ને તો હમણાં બધા કામ થવા માંડશે પાછા. કામ નેતાની. કૃષિ અધિકારી, કૃષિ અધિકારીને એવું હોય કે ભાઈ દરેક જેટલી જેટલી જમીન છે એના સોઇલ હેલ્થ કાર્ડ લેવાના, જમીનોની ચેક કરવાની, આ જમીનમાં શું આવશે, ક્યાં આવ્યું ત્યારે કોઈ દિવસ નથી આવ્યું, આવશે. આ બધી વસ્તુ તો એની પાસે છે, તો આપણી પાસે એવું છે પાંચ વર્ષે એક વાર વિસાવદર વાળી કરવાનો મોકો આપણી પાસે આવે ને ત્યારે આપણે ભાગી જાય. ત્યારે આપણે શું કરીએ? કાન બચિયા કરી નીકળી જઈએ. રાજનીતિમાં માણસો આવશે, માણસો જશે, લોકો આવશે જશે, ઘણા વિશ્વાસ હોય પાર્ટીમાં, ન હોય, બીજા આ બધી વસ્તુ થવાની. બે વસ્તુ ક્લિયર રાખો ગામમાં, ગામમાં નહીં, જિલ્લામાં, તાલુકા અને રાજ્યમાં. કાં હું છું, કાં હું નથી, કાં હું છું, કાં હું નથી. નથી તો મારે ભોગવવું છે, જે થાય ભોગવી લે. મારે ખાડો પડે ને મારો દીકરો એ ખાડામાં પડે ને મૃત્યુ પામે તો મારે કોઈને કહેવાનું થતું નથી. મારો દીકરો હતો, મેં પસંદ કર્યો તો ખાડો પડ્યો, મરી ગયો બિચારો, ક્યાંય વાંધો નહીં. અને જો હું નથી તો સામે સુલતાન આવી જાય ને તો કહે કે તારા બાપ માત્ર તો તાકાત કરી લેજે, હું તારી સામે છું તો છું. આ તાકાત તમારે મારે પેદા કરી. આજે શું થઈ રહ્યું? આજે ભોજા મકવાણા જોઈ લો, જમાત બોર્ડર જોઈ લો, શું કામ આ લોકોએ મર્યા હતા? બીજા હેઠું મર્યા હતા. આજે તમે સામા ગામમાં, અમે નામ નથી લેતા ધોરણનું, સામા ગામમાં ભૂચર મોરીનો થયો, મારા પરિવારે મોતના મોત વહાલું કર્યું છે, માથા આપ્યા છે મારા પરિવારે.
અને એ કોનો જામ સાહેબે કીધું કે ભાઈ આ આ મુસલમાન છે ને એના સંતાનોને આપણે સાચવવાના છે ને એ મુસલમાન બીજો હુમલો કરે છે, છતાંય આપણે ખાલી આસરા ધર્મ પાળવા માટે માથા આપી દીધા. અને અત્યારે અત્યારે અહીંથી જો હાલો પચીસ લોકો આપણે ખેતરમાં જઈએ એટલે બે જણા આમ સ્કૂટર લઈ જઈએ, બે આમ સ્કૂટર લઈ જઈએ, મારે દૂધ ભરવું ને મારે આ ભરવું, એમ ભરવાથી કઈ નહીં થાય. તમારે તમારી તાકાત ઊભી કરવી પડશે, એક થવું પડશે. ગમે એને કરો, હું એમ નથી કહેતો ગમે એને કરો, મત તો તમને ઠીક લાગે ને આપવાનું જ છે, કોઈ કઈ કે એમ બરોબર થોડું આવવાનું. પણ તમારામાં એટલી હિંમત હોવી જોઈએ, તમારામાં એટલી જાગૃતિ હોવી જોઈએ અને તમારા સંતાનોને પણ એવી રીતે તૈયાર કરો. કાયમી યાચક બનીને ખેડૂત કેમ ઉભો રહે ભાઈ? ખેડૂતો કેટલા છે ખબર છે? કેટલા ખેડૂતો ગુજરાતમાં? ખેડૂતો કેટલા છે ગુજરાત? લેવલ ચોપન લાખ ખેડૂતો છે અને એક ખેડૂતના પાંચ પરિવાર તો ગણીએ, પાંચ તો હોય ને, ઘરવાળી હોય, દીકરો હોય, બે દીકરા હોય, બે દીકરા તો આપણે લગભગ ને ઓલસલ
નો મજા આવે તો બે જાવ એક
વાંધો નહીં, આપણું આપણું ચાલુ રાખો.
તો આજે આજે તમે વિચાર કરો, ચોપન લાખ ખેડૂતો, એના પાંચ પરિવાર ગણો તો અઢી કરોડ મતદારો થાય. અને આપણી પાસે કાંઈ સત્તા નથી, એક ખાલી મતદાન સિવાય. અને મતદાનના દિવસે જો આપણે જાગૃત નહીં થઈએ ને સાહેબ, તો તમે એમ મને કહો, એક દાખલો બીજો તમને આપો એક્ઝામ્પલ. આ આ પ્રશ્નો તો તમને કહું હજાર રહેવાના, એ પ્રશ્ન રીએ છે ને મૂળ શું? આજે માન લો કે આપણે એમ કહીએ ભાઈ મને અહીંયા સાળો પડ્યો, એ સાળો પડ્યો કેમ? છ મહિના પહેલા મને કેન્સર થયું, કેન્સર પછી અહીંયા કેન્સર અહીંયા વધારે થયું, સાળો પડ્યો. માની લો કેન્સરની સારવાર હું નહીં કરું તો હાથે કપાવવું પડે, ખબર છે ને આપણે? તો કહેવાનું શું છે કે આ પાણી ભરાય છે, દિવાળી સુધી પાણી ભરાય છે, રોડ રસ્તા સારા નથી, દીકરાઓ માટે સારી સ્કૂલ નથી, દવાખાના નથી, આઈપીએમસી માં લાઈનો લાગે ને એપીએમસી માં આપણે માલ આપવા ચાર વાગ્યાથી ઉભા થઈ સવારે, અને ચાર વાગ્યામાં લાઈનો રાખીને પછી એમ કે કપાસના ભાવ તળિયે વયા ગયા. હાલો ભાઈ કોનો છે? તો મુરજીભાઈ નો. તો મુરજીભાઈ નો જીરું એકત્રીસો એક, એકત્રીસો એક, બત્રીસો, હાલો બત્રીસો, બત્રીસો એક, બત્રીસો બે, બત્રીસો ત્રણ, ચલો બત્રીસો ફાઈનલ, ચાલો. બાપ જીરાનો ખર્ચો જ દવાનો ચાલી ચાર હજારે પહોંચ્યો. માલના ભાવ નહીં, ખાતર નહીં, ખાતર સાથે નેનો ભટકાવે, સબસિડી નહીં. તો આ બધાનું મૂળ શું? તો મૂળ એ છે કે માની લો કે આપણે દીકરી છે, હવે તમારે દીકરી છે ને તમારો જ્ઞાતિનો આગેવાન આવીને એમ કહે છે કે ભાઈ આ એક પત્નીઓ છે દારૂડિયો એક નંબરનો, એને તારે દીકરી આપવાની છે, આપણે આપવાના?
આપવાના? મને સમજજો, બહુ બરોબર સમજજો આ વાત સાથે. દીકરી એક માની લો કે કહે છે કે આપણે જ્ઞાતિના આગેવાને કીધું છે, વડીલ છે આપણા જ્ઞાતિમાં, એ વાડીમાં એને બે લાખ રૂપિયા આપ્યા, પછી ભલે બૂચ મારીને આપ્યા એ આપણે ખબર નથી, બરાબર છે. જ્ઞાતિની વાડીમાં બે લાખ રૂપિયા ફલાણા ભાઈ આવ્યા છે અને એ એમ કહે છે કે આપણી ફૂલ જેવી દીકરી એક અભણ આઠ નવ પાસને પરણાવવાનું કહે છે કે હવાથી આંજ સુધી દારૂ પીવા સિવાય કઈ ધંધો નથી. આપણે આપવાના છીએ? નથી આપવાના. માની લો તમે દીકરી આપી દો એના કહેવાથી, તો સાહેબ એક દીકરીનું ઘર બરબાદ થાય. એક મત તમે ખોટું આપો ને એટલે આખા ગામ ને રાજ્યની પથારી ફરી જાય. આ હું કેવા ગામો ગામ નીકળ્યા છે. અને ન ગમે તો બદલી નાખો સાહેબ, પાંચ વર્ષ ગમે એને બદલી નાખો. isudangadhavi કઈ ટીલો લઈને થોડો આવ્યો હોય, એ નાલાયક દસ વર્ષ તમે સત્તા આપશો તો એ નાલાયક થઈ જાય, પછી એને બદલી નાખો. તમારામાં ઈ તાકાત હોવી જોઈએ. ખોટું છે. આજે હું મહામંથન જોતા તમારું ટીવીમાં જોતા હતા ને, કોઈના બાપની તાકાત હતી સાડી બારી મહેનત કરી. સારું કામ છે તો હું સારું કહું છું, સારું નથી તો મારા ખેડૂતોને તમે લૂંટો છો. અને શું કામ લૂંટો છો જાહેરમાં કહેતો. અચ્છા, ઘણા એમ કે મારા સરપંચ કે ભાઈ મારે ગ્રાન્ટ નથી આવતી ને આવું બધા ધમકાવે બજાર. હે, હું તો એમ કહું છું, અમારે ઓફરો નહીં આવતી હોય, અમને ધમકીઓ નહીં આવતી હોય, આ ખુલ્લે આમ ભરીએ છીએ. ગામમાં બે લોકો અહીંયા બિચારા ઉભા દર દસે ભાજપ વાળા છે, આમ બચીએ કામ કરીને વયા જાય. હું કામ ખબર ફલા ફલા ભાઈ નો ફોન આવશે એટલે બધી ગધેડી અમે જ જાયલી. તમારે જણનારીમાં જોડને શું એમ શું કરવાની? પણ મારું કહેવાનું એ છે કે જાગૃત થાવ. એવું નથી કહેતું કે ઈસુદાનભાઈની સાથે રહો કે પંકજભાઈની સાથે રહો ફલાણા ભાઈ, હું એમ કહેતો જ નથી. હું એમ કહું તમે તમારા હક અને અધિકાર માટે જાગૃત થાવ. કેટલા વર્ષથી આ રજૂઆતો કરો તમે? કેટલા વર્ષ?
એ પચીસ વર્ષ રાજાને હિંતેર વર્ષ હે, રાજા વર્ષ રાજા વર્ષ કહેવાય.
બે હજાર સત્તર માં તો એને આંદોલનો કરેલા. હા, કઈ આવ્યું નહીં. પણ આંદોલન હું તમને એ જ કહું છું કે આજે અહીંયા મારી આંગળી સડી હોય, કેન્સર થયો હોય, હું કહું ના મારે કાંઈ નથી, એટલે હાથ કાપવો પડે. આ યાદ રાખજો, તમે એક આંગળીએ મત ખોટી જગ્યાએ આપી દીધો ને સાહેબ,
એ સરકારી દવાખાનું આવું ગામે કેમ નથી
નથી ને
હતું હતું તો એમાં સરકાર શું કરે? તમે હાલો ભાઈ અહીંયા તમે દવાખાનું બનાવવા આવશો, કોણ કરશે? નેતાને કરવું પડે ને.
નેતા નથી કરવું.
હવે આવું ગામે સરકારી અમારે હું મોરબી જવું પડે.
અરે પશુ ડોક્ટર અહીંયા કઈ ગામમાં આવ્યો નથી, દવાખાનું છે પણ ગામમાં આવ્યો નથી.
સરકારી દવાખાનું નિશાળના સાહેબો નથી આવતા. નિશાળના સાહેબો કેટલા હે?
નેતા કોઈ નથી
રોડ સીધે સીધો આખી સિંગલ પટ્ટી રોડ ખરાબ છે, જેથી કરીને અહીંથી નવલખીથી કોલસા ભરીને જે ટ્રકો ચાલે છે ને, એ ટ્રકો રાતના ટાઈમે રોદો તારાઓ માટે રોંગ સાઈડમાં જાય. હવે અહીંના દીકરા દીકરીઓ, કાલે અમે માળિયાના પ્રવાસે હતા, કાલે હું પોતે જાતો, મેં મારા મોબાઈલમાં લાઈવ કર્યું, તમે જોયું? ઓલા બે છોકરાઓ બસ પાછળ ઘૂસી ગયા. અમારી નજર સામે બસ ઊભી હતી, છોકરીઓ ઉતારવા માટે બે છોકરાઓ મજૂર હતા વાડીના, પણ બે મોટરસાયકલ લઈને મોરબી બાજુ જાવ તો પાછળ બસ પાછળ ઘૂસી ગયા. હવે એકની સિરિયસ પરિસ્થિતિ હતી, એકને થોડુંક ઓછું લાગ્યું હતું, બેને એમ્બ્યુલન્સ બોલાય. આ પરિસ્થિતિ અહીંની છે, છતાં તંત્ર જાગતું નથી. અને બીજું, એના માટે વીસ દિવસ પહેલા અમે બધાએ લેખિતની અંદર આરએનબી ડિપાર્ટમેન્ટને એને રજૂઆત આપી છે અને સમયગાળો આપ્યો છે કે મહિના દિવસની અંદર કામગીરી ચાલુ નહીં થાય તો અમે રસ્તા રોકો, હાઈવે રોકો આંદોલન કરવાના છે. પણ એના માટે ગ્રામજનોનો સાથ સહકાર અમારા માટે જરૂરી છે. પચીસ પચાસ જણા તમારા ગામમાંથી આવો, આગળ જેપુર છે એને કીધું છે, બરારવારે કીધું છે, બધા બધા કીધું છે ભાઈ અમે તૈયાર છીએ, તમે ભેગા આવો.
રોડ જામ નથી પડ્યો હતો?
જામ જ હોય છે, સતત ડમ્પરિયા રોડ પર ઉભા રાખે.
ખાલી કાંકરા નાખીને વયા જાય એમનું, બસ થઈ ગયો રોડ.
સવાલ, આ સવાલો તો ઢગલાબંધ છે, જેમ પંકજભાઈએ વાત કરી, ઢગલાબંધ સવાલ અને ત્રીસ વર્ષથી છે, આજે નહીં.
આ ગામનો તો કોઈ લાભ નથી મળ્યો.
પાંચ દસ આ ગામ નહીં, અઢાર અઢાર ગામમાં હું તો બધે
કોઈ કોઈ યોજનાનો લાભ નથી મળ્યો આટલા વર્ષ.
બાકી નથી આનું કારણ તમને સમજાવું સાહેબ, કે માની લો કે આજે આપણો એક દીકરો એક્સિડન્ટમાં, તમે કીધું બે દીકરા મરી ગયા, તો જે દિવસે તમે એમ નહીં માનો ને કે આજે આનો દીકરો કાલે મારો દીકરો વારો આવશે, એ નહીં માનો ને ત્યાં સુધી પરિસ્થિતિઓ સુધરવાની નથી. આપણે પોતે જાગૃત નથી થવાનું, આપણે જાણીએ છીએ છતાંય પથારીમાં શું શું કરીએ. આ સ્થિતિમાં એકવાર જાગૃત. બીજું કે માની લો કે સરપંચ છે, એનો એક મર્યાદા આવે એટલા માટે. અચ્છા, સરપંચોને આ લોકો શું કર્યું? ગ્રાન્ટોમાં હરાવો, ગ્રાન્ટોમાં ડરાવે, ધમકાવે. એટલે માત્ર એક સરપંચ નહીં, બધાની વાત.
તો અમારે સો ભંડોળમાંથી સાડા નવ હજારની અમને કેપેસિટી છે, દસ હજાર વાપરવા તમારે મંજૂરી
હા હા દસ હજાર વાપરવા
એમે એમે દોઢ મહિને મંજૂરી દઈએ, એની ઓલી ભરાઈ
અને જીએસટી વાળા બિલ લે.
ઈ સિવાયના શિક્ષણ ક્યાં એક જગ્યા સાહેબ આવડી નિશાળ છે, એમાં શિક્ષણ નિશાળ
શિક્ષકો તૂટે.
પાયો મેન ખરાબ છે.
ભાજપ એક નવી
મેન પાયો ઈ જ હોય.
પાંચ ધોરણમાં એક સાહેબ એ, પાંચ ધોરણ હે એક સાહેબ એ.
સાંભળી લ્યો.
હવે આ તમે વાત કરો, આ તો સારું થયું તમે આ ગામ જાગૃત છે. એક તમને વાત કરું, તમે ભાજપે સ્ટ્રેટેજી અપનાવી. મેં હમણાં ભાજપના એક નેતા જોડે વાત કરી, મેં તો હાલું યાર રસ્તાઓ નથી કરી દેતા. મને ઈસુદાનભાઈ નો કરાય, અમારી સ્ટ્રેટેજી છે. કેમ? મને કે રસ્તાઓ કરવાના નહીં, ખાડા રાખવાના. એટલે એ કે બધા લોકો ગામમાં જઈએ ને એટલે એક જ પ્રશ્ન કે રસ્તો કરી દો, રસ્તો કરી દો, રસ્તો કરી દો. હવે જો રસ્તો વહેલો કરી દઈએ તો મારા બેટા ખાતર માંગે, નિશાળ માંગે, ડોક્ટર માંગે, એટલે કે રસ્તો નહીં કરી દેવાનો. પછી ત્રણ મહિના ચૂંટણી ના રહીએ ને એટલે અમે જઈએ, પછી બધા ગામજનો ભેગો થાય. હું પ્રશ્ન છે કે રસ્તો નથી. હે, રસ્તો નથી? અધિકારીને કે અમે ફોન કરીએ, ધમકાવીએ, આવો પંદર દિવસમાં રસ્તાનું કામ થયું છે. એટલે પેલું કે હા રસ્તાનું કામ થયું, તાળીઓ પડે. પાંચ વર્ષ પાછા અમારે કઈ જવું નથી.
અમારે પાંત્રીસ વર્ષથી વીડિયો જ બનાવે.
આ જ ધંધો.
વીડિયો બનાવતા જ આવડા.
હા,
અમારે ઈસુદાનભાઈ આજે પાણી આવે ને લૂંટાવદર થી આવે. લૂંટાવદર મોરબી તાલુકા આવે. અને કેનાલ નું કઈ એટલે એમ કે તમારા માળિયા તાલુકાની ઊંધી રકાબી જેવો ઢાંચો હે.
પાણી આવે છે.
કેનાલ લુટાવદર તળાવ ઓવરફ્લો થાય ને અમારા દહીસરાના બે તળાવ ભરાય છે.
અહીંના ગામોને ત્રીસ વર્ષથી આ ભાજપે કોણીએ ગોળ ચૂંટણી આવે કેનાલનો ચોટાડ્યો. છેલ્લા પંદર વર્ષ
પણ લુટાવદર
આમ તમે જોવો ને ડેમ ભર્યો હોય, હજારો વીઘા જમીન ભરી ગઈ હાલ બાજુ.
લુટાવદર લગી
હજારો વીઘા જમીન ભરી ગઈ.
આમ જોતું હોય ને તો ઊંધી રકાબી આવે, પાણી ન આવે.
અટાણે પાણી
કેનાલનું પાણી જોતું હોય એમ કે ઊંધી
આ માત્ર અહીંયા નહીં, સાંભળો, ઘેડમાં આવું કર્યું છે આ લોકો. ઊંધી રકાબી છે.
હવરી નથી થતી.
આવડી થતી જ નથી એની. ઈ કે ઊંધી રકાબી જેવું છે ને પાણી અલા ભાઈ આપો પંદર દિવસ.
એટલે ત્રીસ વર્ષથી કોઈની ઠેહે નહીં આવી હોય.
IsudangadhaVi પંદર જ દિવસમાં ખેડનો ઘેડનો હોય કે અહીંનો પ્રશ્ન સોલ્વ કરી દેવાની જવાબદારી મારી.
તમે જાતે જઈને જોવો તો ખબર પડે ને કે ઊંધી રકાબી છે, બરોબર છે.
આવડા આવડા કપા ભરી ગયા.
હા, લુટાવદર થી જ પાણી આવે છે ને આપણે.
રકાબી હોય હોય તો ઈ કોને કરવાની?
પાણી અહીંયા આવે
સરકારે જ કરવાની છે ને.
મોરબી તાલુકાના બધા ગામડાનું પાણી અહીંયા આવે.
ઘેડમાં હું કર્યું, ઘેડમાં બધા લોકોને એમ જ મામું રમાડે, ઊંધી રકાબી છે, કાંઈ થાય નહીં કે ભગવાન આવી જાય કઈ નથી મારા બેટા લે, અને પોતાનું બધું થઈ જાય. આવું કાંઈ ઊંધી રકાબી જેવું નથી હોતું. પાણીના વહેણો હોય ને એને બદલવા પડે, બરોબર છે? એના પાણીના વહેણો બદલવા પડે, જ્યાં જરૂરત પડે ત્યાં સમતલ કરવી પડે, તમારે પાણી ભરાવવા પડે. બીજું કરવાનું શું હોય?